ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની મોદી સરકાર આજકાલ જલસા અને ઉજવણીના મૂડમાં આવી ગઈ છે. 2 વર્ષ શાસનના પૂરા થતા ઠેર ઠેર યાત્રાઓ થકી ભાજપ વિકાસના ઢોલ વગાડી રહ્યું છે, ત્યારે આજ દાવાઓના પોલ ખુલ્લો કરતો એક ચોંકાવનારો અહેવાલ અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. વાત સુરતના માંડવીના આદિવાસીઓની છે, જ્યાં બે બેડા પાણી પણ મેળવવા માટે લોકોને જીવન દોહલિયું બની ગયું છે.
કુવા તળિયા ઝાટક, હેન્ડપંપ પર હવાતિયાના હલેસા, હવાડા પણ ખાલી, માટલા માટે દડમજલ. ગાંધીનગરમાં તાગડધીન્ના અને તાયફા કરતી સરકાર વચ્ચે છેવાડાની આદિવાસીની આ દશા જુઓ. સુરતના માંડવીના દઢવાડા ગામની સવાર પાણીના વલખાની પડખે છે અને સાંજ પણ તેની ચિંતામાં પૂરી થાય છે. બે બેડા પાણી પણ અહીં દોહલું બન્યું છે. હેન્ડપંપને હલેસા મારી મારીને લોકો થાકી ગયા છે. પશુઓ માટેના હવાડા પણ સૂકા ભટ્ટ છે. કૂવાના તળિયા દેખાઈ ગયા છે. પાણીના વલખામાં જીવતા આ આદિવાસીઓને સરકારે કોઈ મદદ હજુ કરી નથી.
અમારા ગામમાં હેડપંપ અને કુવાઓ બધા સુકાઈ ગયેલા છે, પાણી નથી મળતું, એટલે અમારે પાણી માટે ખેતરોમાં લેવા જવું પડે. હવે ખેતરોમાં 4-5 કિલોમીટર ચાલીને જવું પડે અમારે પાણી લેવા.
વાત માત્ર દઢવાડાની જ નથી, અહીંના ઘણા ગામની આ જ કરુણ કહાની છે. વિકાસના ઢોલ પીટતી સરકારના અહીં ધજાગરા ઉડ્યા છે. નળ શોભાનો ગાંઠિયો બન્યા છે. ડોલ, તપેલા અને બેડા ખાલી પડ્યા છે. ગરીબ આદિવાસીઓ બે બેડા પાણી માટે ભટકી રહ્યા છે. તંત્રની મૂર્ખામી પણ સામે આવી છે. અહીં લાખોના ખર્ચે ટાંકી બનાવી દેવાઈ છે અને હવે પાણી ક્યાંથી લાવવું તેના ધખારા શરૂ થયા છે.
અમારા ગામમાં બહુ તકલીફ છે. બોર છે પણ બોરમાં બોર નીચે ઉતરી ગયા છે, પાણી મળે નહીં, ખેતરમાં જવાનું અમારે તકલીફ છે.
સાથે સાથે સરકાર દ્વારા કાકરાપાર જૂથ યોજના બનાવી અને કેનાલ બેજ ઉપરથી પાણી લઈને માંડવી તાલુકાના મોટા ભાગને કવર કરી અને પીવાના પાણીનો નિકાલ આગામી 1-1.5 વર્ષમાં થશે એ રીતનું સરકારનું આયોજન છે.
2 વર્ષના શાસનની ઉજવણી કરતા ભાજપની સરકારના પ્રધાનો અને નેતાઓને જો અહીં બેડું પાણી ભરવા મોકલવામાં આવે તો ક્યાંક આદિવાસીઓની મુશ્કેલી ગાંધીનગર એસીમાં બેઠેલી સરકારને સમજાઈ શકે છે. અમીશ ચાવડા, GSTV, Bardoli.